તો દોસ્તો, આપણી હવાર હવારમાં આપણી ડ્યુટી લાગી ગઈ છે નારિયેળ સોલવાની. અને આ બાજુ રોટલા પણ રંધાય છે, લાલ મકઈના રોટલા. આ કેવું મસ્ત દેખાય, બે ઓખવારું. દોસ્તો, મારે ઓર્ડર આવી ગયો છે પ્રસાદ કરવાનો. તો hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલ દોસ્તો, આમાં આપણી થઈ ગઈ છે હવાર અને મિત્રો, હું ઉઠી જઈશું. અને આ બાજુ રોટલા પણ રંધાય છે, લાલ મકઈના રોટલા. તો હા, મારે ઉઠી જશું હાવ મેં. તો હા, મારે બ્રશ કરવાનું છે. તો આ રહ્યું બ્રશ. તો દોસ્તો, આપણી હવાર હવારમાં આપણી ડ્યુટી લાગી ગઈ છે નારિયેળ સોલવાની. તો મેં ફટાફટ સોલ દમ આવું. દોસ્તો, હું સોલ દીધું છે નારિયેળ એકદમ મસ્ત જોરદાર. આટલો સોડો નીકળવાનો, આ નારિયેળનો આટલો સોડો નીકળી ગયો. અને આ કેવું મસ્ત દેખાય, બે ઓખવારું. તો ફાઇનલી દોસ્તો, હું ફ્રેશ થઈ ગયો છું બ્રશ બ્રશ કરીને અને હાવ મેં એકદમ ફ્રેશ થઈ ગયો છું. હા, મારે ચા પીવાની, પણ હું ચા તો નહીં પીતો, એટલે આપણે ડાયરેક્ટ બ્રેકફાસ્ટ. તો આજે બ્રેકફાસ્ટમાં છે તુવરની દાળ અને લાલ મકાઈનો રોટલો છે આજે બ્રેકફાસ્ટમાં. પહેલાં તો હું બ્રેકફાસ્ટ કરી લઉં. અને આજે બહરાત ચાલુ જ છે હવાર હવાર મેં, જીમ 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 એમ. હે ઓકે. દોસ્તો, મારે ઓર્ડર આવી ગયો છે પ્રસાદ કરવાનો. તો આ રહ્યો બે નારિયેળ છે, આ બે. આ મારે આમે આ છે થાળી, આમે મારે બધું ખોપરું કાપવાનું છે. તો એક એક કરીને હાવ કાપું.
तो फाइनली दोस्तों, खाना पीना हो चुका है एकदम जोरदार कंप्लीट। તો હવે આરામ કરીશ.